સ્માર્ટ મીટર હટાવો, મફત વીજળી આપો, આમ આદમી પાર્ટીએ સુરત જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું. સુરત સહિત સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટર મુદ્દે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. સ્માર્ટ મીટરમાં બેફામ બિલો આવતા હોવાનો આક્ષેપ સાથે સુરતમાં ખાસ કરીને વરાછા સહિતના વિસ્તારોમાં સોસાયટીઓમાં બેઠકનો દોર શરૂ થઈ ચૂક્યો છે. આ સ્થિતિમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવીને રાજ્યમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવાની સાથે પ્રત્યેક પરિવારને માસિક ત્રણસો યુનિટ વીજળી મફત આપવા માટે રજૂઆત કરવામાં આવી છે.
જી, આજે કલેક્ટર કચેરીએ સુરત જિલ્લાની અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આજે શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયાની આગેવાનીમાં સંગઠન અને તમામ કોર્પોરેટરો સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આપવા આવ્યા છીએ કે જે સ્માર્ટ મીટરો લગાવવાની જે ઝુંબેશ ચાલુ છે, ખૂબ મોટા પાયે વિરોધ હોવા છતાં પણ આ સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે, તો આ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. કેમ કે દિલ્હી અને પંજાબમાં જે રીતે ત્રણસો યુનિટની વીજળી ફ્રીમાં આપવામાં આવે છે, અહીંયા ત્રણસો યુનિટ વીજળી તો ફ્રીમાં નથી આપતા, પરંતુ સ્માર્ટ મીટરો લાવીને લોકોને ખૂબ હેરાન કરવામાં આવી રહ્યા છે. ત્રણ ગણું બિલ વસૂલવા માટેનું આ સ્માર્ટ મીટર લાવવામાં આવી રહ્યા છે. સ્માર્ટ મીટર લગાવવાથી કોઈ ફાયદા નથી, પણ નુકસાની ઘણી બધી છે, લોકો પણ સમજે છે. વડોદરા, સુરેન્દ્રનગર, સુરતની વાત કરીએ તો ખૂબ મોટા પાયે વિરોધ થાય છે. લોકો કહે છે કે ભાઈ પંદર પંદર દિવસનું ચાર ચાર હજાર જેટલું લાઇટ બિલ આવે છે અને સ્માર્ટ મીટરની અંદર પહેલાં રિચાર્જ કરવાનું પછી વીજળી વાપરવાની. આનો મતલબ એવો કે આ સરકાર ગુજરાતની જનતાને ચોર સમજે છે, એટલા માટે પહેલાં તમે રિચાર્જ કરો ને પછી વીજળી વાપરો. આના માટે આ લોકો સ્માર્ટ મીટર લાવ્યા હોય. તો અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે આ સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી છે એને સ્ટોપ કરવામાં આવે, જ્યાં જ્યાં લાગેલા છે એમને હટાવવામાં આવે, અને જો આ નહીં હટાવવામાં આવે તો પછી આવનારા સમયની અંદર તમામ સામાન્ય લોકોને સાથે રાખીને અમે ખૂબ મોટા પાયે આંદોલનો કરીશું.
જી, આપનું નામ?
દિશાંત પાંચાણી.
કિશનભાઈ, આજે તમે અનોખી રીતે વિરોધ કરી છે સ્માર્ટ મીટરનું, કેવી રીતે વિરોધ કરી છે?
સ્માર્ટ લોકો એટલે કે ભારતીય જનતા પાર્ટીના સ્માર્ટ લોકો હવે સ્માર્ટ રીતે લોકોને લૂંટવાનું આ મસ્ત મોટું કાવતરું લાવ્યા છે સ્માર્ટ મીટરના નામે. એટલા માટે આ અનોખો સ્માર્ટ વિરોધ કરવા માટે અમે અહીંયા સુરત કલેક્ટર કચેરીએ આવ્યા છીએ.
આ તમે પોસ્ટર લગાવ્યા છો, પોસ્ટરમાં શું લખાણ છે?
એમાં લખાણ છે કે આપણી ભૂલ, જે લોકોએ મોટાભાગની જનતાએ કમળને મત આપ્યા છે એ આજે સ્માર્ટ રીતે તમને લૂંટવાના કાવતરા લાવ્યા છે અને હજી પણ મોટાભાગની જનતાએ જબરા મત આપ્યા છે, એટલે હવે આવનારા સમયમાં ખૂબ કપરા દિવસો આવવાના છે. માટે આપ સૌને વિનંતી છે કે હજી પણ સમય છે, જાગૃત થવાની જરૂર છે અને આવનારા સમયમાં આવા લોકોને તમે ઘર ભેગા કરો.